બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો. આદ્ય શક્તિમાં મહાકાળી પાવાગઢવાળી માઈ કી જય હો. મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને અને ભાવિક ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ બધા સાંભળી રહ્યા છો સંપૂર્ણ મહાભારતની કથાનું વૈરાટ પર્વ અને વૈરાટ પર્વનો આજે સાંભળશો આઠમો કડવું. સાતમા કડવામાં આપ સર્વે શ્રવણ કર્યું કે કૈયો કહે છે કે બેન માને મન નથી ખાવું, ત્યારે સુદક્ષિણા રાજા વૈરાટની નારી કહે છે કે ભાઈ આ રાજકાજ બધું તારું છે, તારો બનેવી નિમિત્ત માત્ર છે, તે કરતાંય તારે કંઈ હોય તો તું મારા પાસેથી માગી લે, પણ કેમ છે તું કેમ આવી રીતે મરવાની વાત કરે છે? એ બધું તમે શ્રવણ કર્યું. કૈયો કહે છે કે બેન જીભ ઉપડતી નથી, પણ તને ન કહું તો મારું કામ ન થાય. હવે આગળની કથા આઠમો કડવો સાંભળો. કૈયો જીવાણી બોલિયો સુણ બહેની રે, મને ઘણો લાગ્યો મોહ મન વશ રહે નહીં રે. કૈયો જીવાણી બોલિયો સુણ બહેની રે, મને ઘણો લાગ્યો મોહ મન વશ રહે નહીં રે. તુજને કહીશ વાર્તા સુણ બહેની રે, તવ તુજને લાગશે દ્રોહ ઓ મન વશ રહે નહીં રે. સાંભળ જન્મેજય રાજા, એવું વૈશંપાય ઋષિ કહે છે. કૈયોજી બોલ્યો છે કે મારી બેન સાંભળ, મને ઘણો મોહ લાગ્યો છે, મારું મન વશમાં રહેતું નથી, તને વાર્તા કહીશ, તને દ્રોહ દોષ લાગશે, તારું મન વશ નહીં રે. ખાવા પીવા સૌ મારે સુણ બહેની રે, બધું રાજપાટને રીધ સિદ્ધ ઓ મન વશ રહે નહીં રે. પણ એક ચીજ તુજ ધામમાં સુણ બહેની રે, તે તો જોઈએ મારે ઘેર ઓ મન વશ રહે નહીં રે.
ખાવા પીવા બધું છે મારે, મારી બેન સાંભળ, બધું રાજપાટ ને રીધી સીધી છે, પણ મારું મન વશમાં રહેતું નથી. ત્રણ ત્રણ નારીઓ તારા ધામમાં છે. નવે નવ નિધિઓ જેવું મારા ધામમાં છે, પણ એક ચીજ તારા ધામમાં છે મારી બહેની, એ મારે ઘરે જોઈએ છે. ઓ મારું મન વશમાં રહેતું નથી. કૈયો કહે છે સુદક્ષિણાને એની બહેનને, તેમાં મારો જીવ ભમ્યા કરે રે સુણ બહેની રે, તે લેવાની બહુ કરી પેર ઓ મન વશ રહે નહીં રે. ત્રિલોકમાં તે ચીજ નહીં સુણ બહેની રે, તેને હું તો રહ્યો ઉપાસી ઓ મન વશ રહે નહીં રે. માગી માગી માગું એટલું સુણ બહેની રે, મને દોને સ્રેરન્દ્રી દાસી ઓ મન વશ રહે નહીં રે. તવ રાણી થયા બહાવરા સુણ વીરા રે, તું તો આસુ બોલ્યો વચન ઓ કુળના હીરા રે. કાનના કીડા ખરી પડ્યા સુણ વીરા રે, આજ વાંકો થયો તુજ દીન આ કુળના હીરા રે.
આ તો સ્રેરન્દ્રી શુભ સતી સુણ વીરા રે, એના ધોઈને પીએ ચરણ ઓ મન વશ રહે નહીં રે. કૈયો કે છે કે માગી માગીને એટલું માગો, મને સ્રેરન્દ્રી દાસી આપો. ત્યારે રાણી બાવરી થઈ ગઈ કે સાંભળ મારા ભાઈ, તો આ શું બોલ્યો? મારા કુળના હીરા, કાનના કીડા ખરી પડ્યા મારા વીરા, આજ તારો વાંકો દિવસ થયો મારા કુળના હીરા. આ તો સ્રેરન્દ્રી શુભ સતી છે, એના ચરણ ધોઈને પીએ. અવળું બોલે આભ ઊંધું વળે સુણ વીરા રે, બધી જાય રસાતળ ધણાયો મારા વીરા રે. શ્રાપ દઈ બાળી ભસ્મ કરે સુણ વીરા રે, તારી કુબુદ્ધિ કેમ હોય ઓ મારા વીરા રે. ઘણા ખરા નર જગતમાં સુણ વીરા રે, પણ તુજ તુલ દીઠો ન કોઈ ઓ મારા વીરા રે. અવળું બોલે તો આભ ઊંધું વળી જાય, બધી આ ધરતી રસાતાળ જાય, શ્રાપ દઈને બાળીને ભસ્મ કરે. મારા ભાઈ, તારી કુબુદ્ધિ કેમ થઈ છે? ઘણા ખરા નર જગતમાં છે, તારા જેવો કોઈ ન જોયો, તારા સરખો જાણ્યો નહીં. તુજ સરખ્યો જાણ્યો નથી ને આજ લગી મેં કોઈ. કહે વલ્લભ ભાઈ બહેન ને વાદ વિવાદ જ હોય. આગળની કથા નવમા કડવામાં આપ બધા શ્રવણ કરશો. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ. જય શ્રી કૃષ્ણ.